આમોદ નગરપાલિકા પ્રમુખના વોર્ડમાં જ ઉભરાતી ગટર અને ગંદકીના સામ્રાજ્ય વચ્ચે નર્ક સમા જીવન જીવવા નગરજનો મજબૂર બન્યા છે. જો પ્રમુખના વોર્ડમાં જ સમસ્યાનો હલ ન થતો હોય તો સભ્યો પાસે શું આશા રાખવી તેવી હૈયાવરાળ સ્થાનિકોએ ઠાલવી હતી.
આમોદ નગરપાલિકાના પ્રમુખના વોર્ડમાં ઉભરાતી ગટરોથી સ્થાનિક રહીશો હાલાકી ભોગવી રહ્યા છે. આમોદ નગરમાં આવેલા પશુ દવાખાના નવીનગરીમાં છેલ્લા પંદર દિવસથી ભૂગર્ભ ગટરો ઉભરાવાના બનાવો બની રહ્યા છે, જેથી સ્થાનિક રહીશોની હાલત દયનીય બનવા પામી છે. ગટરના દુર્ગંધ મારતા પાણી જાહેર માર્ગો પર ફરી રહ્યા છે, તેમજ મકાનમાં પણ ગટરના પાણી ભરાતા પાણી બેક મારતા લોકો ગંદકીથી હેરાન પરેશાન બન્યા છે. ત્યારે કેટલાક અસામાજિક તત્વો દ્વારા ઉભરાતી ગટર ઉપર સિમેન્ટનો ડટ્ટો લગાવી દીધો હોવાની વાત પણ સપાટી પર બહાર આવી છે. આ બાબતે સ્થાનિકોએ પાલિકાના અધિકારીઓ તેમજ પદાધિકારીઓને વારંવાર મૌખિક તેમજ લેખિત રજૂઆત કરવા છતાં કોઈ સંતોષકારક કામગીરી ન કરવામાં આવતા, જેના પગલે લોકો રોષ જોવા મળી રહ્યો છે. આમોદ નગરપાલિકા હાલ ભાજપ શાસિત છે. ભાજપમાંથી જીતીને આવેલા નગરપાલિકાના પ્રમુખનો વોર્ડ વિસ્તાર હોય અને પાલિકા ચૂંટણી વેળા વિસ્તારના લોકોને ખૂબે ખૂબાએ મત આપ્યા હોય, તેમ છતાં પણ લોકોની સમસ્યાને વાચા આપવામાં આમોદ નગરપાલિકાના પ્રમુખ કયા કારણસર લોક સમસ્યાને ધ્યાન નથી આપતા તેવા લોકો એવું લોકો પૂછી રહ્યા છે.
પૂનમબેન, શું સમસ્યા હતી તમારી અહીંયા?
આ કેટલા દિવસથી અમે નગરપાલિકામાં ચાલ્યા છે, પણ કોઈ કાર્યવાહી કરવા આવતા નહીં.
બાર તેર દિવસથી અમે જોઈએ.
અને એવું કે કે આવીશું આવીશું ને પછી કોઈ જ ભરવા નહીં આવતા. અમારા નાના નાના બચ્ચા છે બાપ વગરના. હવે છોકરાનો એના ધણી નહીં માથે, તો એનો આ કઈ બીમારી થાય તો એનો કોણ કાર્યવાહી કરવાનું?
અને આ
અમે તો પછી નગરપાલિકા વાળાને જ અમે તો પકડીએ નહીં કે ભાઈ અમારા ઘરની આંગણામાં જ પાણી ચાલે, તેનું શું કરવાનું? હવે બધું
મારું સંડાસ બાથરૂમ.
આ કેટલા દિવસથી છે?
સંડાસનું જ ચાલે. આ બાર તે દિવસથી ચાલે આવું.
તમે આના વિશે કોઈને જાણ કરેલી?
કરેલી ને.
કોને?
એમને નગરપાલિકા વાળાને, એ લોકોને જે અહીંયા આવે અમારે વોટ લેવા, એ લોકોને અમે કીધેલું છે કે ભાઈ તા કે ના થઈ જશે થઈ જશે ને પછી કોઈ ભરવા જ નહીં આવતા, આવતા જ નથી.
જસુભાઈને પ્રાણ કરી પાર્થભાઈને, જલપાબેનને.
તમારું
સર રામજીભાઈ રાવજીભાઈ, પશુ દવાખાનાની નગરી.
આ કયો વિસ્તાર છે? શું સમસ્યા હતી તમારી?
અમારે આ ગટર ઉભરાતી હતી અને ગંદકી બહાર બધી આવે છે ને અમે વારંવાર નગરપાલિકામાં જઈને સંભળાવે અને કોઈ પણ અમારી વાત કોઈ સાંભળવા રાજી નહીં. આવીશું, થઈ જશે એવું કરીને કોઈ આવતા નથી અને રોડ પરથી ઊભા રહીને જોઈને જતા રહેશે. કોઈ આજે બારથી તેર દિવસ થયા.
કેટલા દિવસથી આ સમસ્યા છે? તમે લેખિતમાં જાણ કરેલી છે?
જાણ કરેલી છે, તો આપણા અરજી આપેલી છે બે વાર.
બે વાર અરજી આપેલી છે, હજુ સુધી કોઈ?
હવે કોઈ કોઈ કાર્યવાહી કોઈ કરી નથી અત્યાર સુધી.